હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 3 છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 4 અને ઉદાહરણ નંબર 5 ગણીશું. તો સૌપ્રથમ આપણે રકમ વાંચીશું, રકમમાં શું કહેવા માગે છે એ આપણે સમજીશું, પછી આપણે શું શોધવાનું છે એ આપણે સમજીશું અને પછી આપણે જવાબ મેળવીશું સૂત્રના આધારે. તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો ઉદાહરણ નંબર 4, એમાં આપણને શું કીધું છે કે જમીન પરના બિંદુ પીથી એક 10 મીટર ઊંચી ઇમારતની ટોચનો ઉચ્છેદ કોણ 30 અંશ છે. તો ચલો પહેલાં અહીંયા તો આપણે ઇમારત દોરીશું. તો અહીંયા આપણે ઇમારત લઈએ કે આ આપણા જોડે કોઈ એક ઇમારત છે 10 મીટર ઊંચી. ચલો આપણે ઇમારતને એક લીધી છે, સમજ પડી ગઈ? અહીંયા આ આપણે ઇમારત દોરી. હવે જો આમાં કેવું છે કે એની ઊંચાઈ કેટલી છે? 10 મીટર છે. તો આપણે દર્શાવી દઈએ કે 10 મીટરની ઊંચાઈ છે ઇમારતની. અને જે પી બિંદુ છે અહીંયા, ધારો કે જમીનની જે આ પાયો છે ત્યાંથી પી બિંદુ છે અહીંયા, એની જે ઇમારતની ટોચ પર એનો ઉચ્છેદ કોણ કેટલો છે? આપણે સરખી રીતે દોરી લઈએ કે આનો ઉચ્છેદ કોણ આપણને 30 અંશ આપેલો છે. તો ચલો આને આપણે દર્શાવી દઈએ, અલગ પેનથી આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે આનો ઉચ્છેદ કોણ આપણને 30 અંશ આપ્યો છે. પછી આપણને શું કીધું છે, આગળ આપણે રકમ વાંચીએ તો ઇમારતની ટોચ પર ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. એટલે જે ઇમારતની ટોચ છે એના પર અહીંયા કોઈ ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. ચલો અહીંયા આપણે ધ્વજ ફરકાવીએ તો અહીંયા છે આ આપણો ધ્વજ. પછી આપણને શું કીધું છે, અને બિંદુ પીથી આ ધ્વજ સ્તંભની ટોચનો ઉચ્છેદ કોણ 45 અંશ છે. એટલે ફરીથી જે પી બિંદુ હતું ત્યાંથી ધ્વજની ટોચ, એટલે હવે આપણે ધ્વજની ટોચ લેવાની છે, ત્યાંનો આપણને ઉચ્છેદ કોણ કેટલો કીધો છે એ આપણને 45 અંશ આપેલો છે. એટલે કે પહેલાં 30 હતો અને હવે 45 અંશ આપણને આપેલો છે. પછી આગળ આપણને હવે જો રકમ વાંચીએ તો આગળ કીધું છે કે ધ્વજ સ્તંભની લંબાઈ શોધો, એટલે આપણે ધ્વજ સ્તંભની લંબાઈ શોધવાની છે અને ઇમારતનું બિંદુ પીથી આપણે અંતર શોધવાનું છે. તો ચલો અહીંયા પહેલાં તો આપણે નામ આપી દઈએ કે બિંદુના નામ આપી દઈએ કે અહીંયા આપણું એ બિંદુ. ચલો આપણે પહેલાં તો જે ઇમારત છે એને આપણે એ બી નામ આપી દઈએ. તો ઇમારત એ બી છે, પછી ધ્વજની ટોચ છે એને આપણે સી બિંદુ નામ આપી દઈએ અને અહીંયા પી બિંદુ આપેલું છે. તો અહીંયા જે પણ આપણે આપેલું છે આપણે લખી દઈએ. હવે આપણે શોધવાનું શું છે તો કે ધ્વજની લંબાઈ, એટલે કે આ જે બીસી અંતર છે એ આપણે શોધવાનું છે. આપણે ચલો કે તમને હું અહીંયા બ્લુ પેનથી સમજાવું છું કે જે ધ્વજની લંબાઈ છે બીસી એ આપણે શોધવાનું છે અને બીજું આપણે શોધવાનું છે ઇમારતનું બિંદુ પીથી અંતર, એટલે કે જે ઇમારત છે એનું બિંદુ પીથી અંતર એટલે કે આપણે એપી શોધવાનું છે. બીસી અને આપણે એપી શોધવાનું. સમજણ પડી ગઈ? તો આપણે સૌપ્રથમ જે આપણે દોર્યું એ આપણે લખી દઈએ અહીંયા. તો અહીંયા જો એબી શું છે, ઇમારત છે, તો લખી દઈએ કે અહીં એબી ઇમારત છે અને એ બીનું અંતર કેટલું છે? એ બી બરાબર 10 મીટર છે, એ લખી દીધું. પછી જુઓ, અહીંયા બીસી ધ્વજ છે, તો ચલો લખી દઈએ કે બીસી ધ્વજ છે. ચલો, ધ્વજ છે. પછી જો આપણા બે અહીંયા કાટકોણ ત્રિકોણ બને છે, કયા કયા? તો એક તો આપણો નાનો કાટકોણ ત્રિકોણ તમને સમજાવું છું. અહીંયા જો આ એ બી પી આપણો નાનો કાટકોણ ત્રિકોણ બને છે અને એક મોટો કાટકોણ ત્રિકોણ બને છે. કેવી રીતે? તો તમને સમજાવું છું. જે આ મોટો કાટકોણ ત્રિકોણ છે એ સી પી, સમજ પડી ગઈ? બે કાટકોણ ત્રિકોણ બને છે, એક મોટો છે અને એની અંદર એક નાનો કાટકોણ ત્રિકોણ છે. તો બંનેમાં આપણે ખૂણાઓના માપ લખી દઈએ. તો ચલો લખી દઈએ હવે કે પહેલો આપણો કાટકોણ ત્રિકોણ નાનો કયો છે અહીંયા? તો એ બી પી. તો એમાં શું થશે? એ બી પી આપણું શું છે? ત્રિકોણ છે. તો એમાં જો ખૂણો એ શું છે? કાટખૂણો છે. ત્રિકોણ એબીપીમાં ખૂણો એ બરાબર 90 ડિગ્રી અને ખૂણો પી કેટલો છે? તેમાં નાનો ત્રિકોણ છે એમાં 30 છે, તો ખૂણો પી બરાબર 30 અંશ. પછી આપણો જે મોટો કાટકોણ ત્રિકોણ છે એસીપી, તો એમાં શું થશે? ત્રિકોણ એસીપીમાં ખૂણો એ તો 90 અંશનો જ છે, પણ ખૂણો પી કેટલો બની ગયો? 45 અંશનો બની ગયો છે. તો 45 અંશનો છે. સમજ પડી ગઈ? હવે આપણે ગણતરી કરીશું. તો અહીંયા જો આપણે આ એપી શોધવાનું છે અને બીસી શોધવાનું છે. તો ચલો આપણે શોધી લઈએ. તો સૌપ્રથમ આપણે શું કરીશું? અહીંયા આપણને શું કીધું છે કે ધ્વજની લંબાઈ શોધો, આપણે બીસી શોધવાનું છે. તો અહીંયા જો આપણે બીસીને આપણને માપ ખબર નથી, તો આપણે કેવી રીતે શોધીશું? અહીંયા માટે આપણે કોઈ કાટકોણ ત્રિકોણ તો છે નહીં કે આપણે બાજુના માપના આધારે શોધી શકીએ. તો હવે કરીશું શું? જુઓ, અહીંયા આપણને ઇમારતની લંબાઈ 10 મીટર આપેલી છે. તો અહીંયા આપણે એક્સ ધારી લઈએ તો આપણને જો એસીનું માપ મળી જાય તો આપણને સિમ્પલી બીસીનું માપ પણ મળી જાય. પણ અહીંયા આપણને એપીનું માપ પણ ખબર નથી. તો અહીંયા પહેલાં આપણે શું કરીશું? જો આ જે નાનો ત્રિકોણ છે એમાં આપણને એબીનું માપ ખબર છે, તો એના આધારે આપણને એપીનું માપ મળી જશે અને એપીના આધારે આપણને એસીનું માપ મળી જશે અને એસીના આધારે આપણને બીસીનું માપ મળી જશે. સમજ પડી ગઈ? જેને હિન્ટ મળી ગઈ હોય એ જાતે ગણતરી કરવાનો પ્રયત્ન કરે. અહીંયા હું તમને ગણતરી કરીને સમજાવું છું. તો ચલો આપણે સમજીએ કે જે આપણો નાનો કાટકોણ ત્રિકોણ હતો, કયો હતો? ત્રિકોણ એ બી પીમાં શું થશે? કયો ખૂણો છે? જો નાનો કાટકોણ ત્રિકોણ છે એમાં 30નો ખૂણો હતો, તો આપણે ટેન 30 થશે અહીંયા, કેમ કે ટેન 30 આપણને શું જુઓ, અહીંયા આપણને સામેની બાજુનું માપ ખબર છે અને આપણે પાસેની બાજુનું માપ શોધવાનું છે. તો ટેન 30 શું થાય? સામેની બાજુ કઈ છે? અહીંયા જો એ બી, આપણે સરખી લખી દઈએ અહીંયા કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સામેની બાજુ શું છે? અહીંયા જો સામેની બાજુ એ બી છે, એ બી. પાસેની બાજુ શું છે અહીંયા? તો એપી થશે, તો ભાગ્યા એપી. તો અહીંયા જો ટેન 30ની કિંમત શું થશે? 1 ભાગ્યા વર્ગમૂળ 3. એ બીનું માપ આપણને ખબર છે કે 10 મીટર છે અને એપી આપણે શોધવાનું છે. તો હવે વર્ગમૂળ 3ને ઉપર ગુણાકારમાં લઈ જઈએ અને એપીને આપણે કરતા બનાવીએ. તો ચલો બનાવી લઈએ કે એપી બરાબર શું થશે? અહીંયા એપી બરાબર 10 ગુણ્યા વર્ગમૂળ 3 થશે. અહીંયા જો આપણે વર્ગમૂળ 3ની કિંમત આપેલી છે રકમમાં, તો કે હા આપેલી છે 1.732. તમે લઈ પણ શકો છો અને તમે આ આન્સર લખશો છતાં પણ તમારો આન્સર સાચો પડશે, પણ અહીંયા આપણને આપેલું છે, આપણે લખી દઈએ. તો ચલો આપણે કિંમત લખી દઈએ વર્ગમૂળ 3ની 1.732. તો જો હવે 10 ગુણાકારમાં છે એટલે કે એક પોઈન્ટ આગળ આવી જશે, તો આપણને એપીની કિંમત મળશે 17.32 મીટર. આ આપણને શું મળ્યું? આ આપણને એપીની કિંમત મળી. હવે એપી શું છે? જે આપણે શોધવાનું હતું કે જે ઇમારત છે પી બિંદુનું ઇમારતથી અંતર, એ આપણે લખી દઈએ કે આપણને 17.32 મળ્યું. તો આપણે આપણો આન્સર લખી દઈએ કે ઇમારતનું પી બિંદુથી અંતર 17.32 મીટર છે. હવે જો આપણને અહીંયા એપીનું માપ મળી ગયું, તો સિમ્પલી આપણને જે મોટો કાટકોણ ત્રિકોણ છે એમાં સામેની બાજુ એટલે કે આપણને એસીનું માપ પણ મળી જશે. જો તમને ફરીથી સમજાવવાનો પ્રયત્ન કરું છું અહીંયા આપણે કે જો આપણને એપીનું માપ મળી ગયું અહીંયા, તો આપણને આ એસીનું માપ પણ મળી જશે. સામેની બાજુ છે અને પેલી આપણી પાસેની બાજુ છે, તો એસી મળી જાય તો એમાંથી આપણને એબી બાદ કરીશું એટલે આપણને બીસી મળી જશે. તો ચલો આપણે શોધી લઈએ. તો અહીંયા આપણે શું કરીશું? જુઓ અહીંયા આપણે ધારો કે જે બીસીનું માપ છે એને આપણે એક્સ ધારી લઈએ, તો એસીનું માપ શું થશે? આ 10 મીટર એ બી પ્લસ એક્સ થશે. ચલો કરી લઈએ. આ તો તમને ખાલી સમજાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો. તો હવે આપણે કહીએ ધારો કે ધ્વજની લંબાઈ એક્સ મીટર છે, તો જે એક્સ મીટર ધ્વજની લંબાઈ થશે તો જે આખો મોટો કાટકોણ ત્રિકોણ છે એટલે કે ACP, એમાં એસીની લંબાઈ કેટલી થશે? પહેલાં ઇમારતની 10 મીટર અને એમાં ધ્વજની એડ થશે એટલે કે 10 પ્લસ એક્સ થશે, તો આપણને એસીનું માપ મળશે અહીંયા. તો અહીંયા એસી શું થશે? તો એસી બરાબર 10 પ્લસ એક્સ મીટર, કે ઇમારત અને ધ્વજ બંને આવી ગયા. હવે જો આપણો જે મોટો કાટકોણ ત્રિકોણ છે ACP, એમાં ખૂણો કેટલાનો છે? તો કે 45નો ખૂણો છે, જો અહીંયા આપણને આપેલો હતો. તો ટેન 45 થશે, એમાં સામેની બાજુ એસી અને પાસેની બાજુ એપી થશે. તો ચાલો લખી દઈએ કે ત્રિકોણ ACPમાં શું થશે? અહીંયા ટેન 45 અંશ એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સામેની બાજુ શું છે? અહીંયા એસી છે અને પાસેની બાજુ એપી છે. તો ટેન 45ની કિંમત કેટલી થશે? અહીંયા 1 થશે. સરખી રીતે લખી દઈએ, અહીંયા 45 અંશનો ખૂણો છે, તો ટેન 45ની કિંમત અહીંયા 1 થશે. અને સામેની બાજુ આપણે એસીની કિંમત આપણે કેટલી ધારી હતી? જો 10 પ્લસ એક્સ, કે 10 પ્લસ એક્સ થાય છે. અને એપી આપણને કેટલા મળ્યા હતા? 10 વર્ગમૂળમાં 3 મળ્યા હતા, જે આપણે શોધ્યા હતા. અહીંયા જો આપણને 17.32 મળ્યા હતા અને 10 વર્ગમૂળ 2 પણ તમારો સાચો જવાબ છે. આ પણ તમારો સાચો જવાબ છે, આ પણ તમારો સાચો જવાબ છે. તમે કોઈ પણ લખી શકો છો. તો હવે જો આપણને આ 10 વર્ગમૂળ 3ને આપણે કરતા ઉપર લઈ જઈએ, તો ઉપર લઈ જઈશું. સમજ પડી ગઈ કે આપણે ઉપર લઈ જઈએ. તો ચલો ઉપર ગુણાકારમાં 1 ગુણ્યા 10 વર્ગમૂળ 3, 10 વર્ગમૂળ 3 જ થશે. તો 10 વર્ગમૂળ 3 બરાબર આપણને શું મળ્યું? 10 પ્લસ એક્સ મળ્યું. જો હવે આ 10ને આપણે આગળ લઈ જઈએ તો શું થશે? 10 વર્ગમૂળ 3 અને પ્લસ હતા એ માઇનસ થઈ જશે, માઇનસ 10 બરાબર એક્સ. હવે જો બંનેમાં 10 સમાન છે તો એને આપણે કોમન લઈ શકીએ. તો 10ને આપણે કોમન લઈશું તો આગળ શું વધશે? વર્ગમૂળ 3 વધશે કૌંસની અંદર, અને પાછળ 10 નીકળી ગયા તો કંઈ નથી, તો 1 વધશે. સમજ પડી ગઈ? બરાબર એક્સ. હવે જો અહીંયા આપણને વર્ગમૂળ 3ની કિંમત આપેલી હતી. શું કિંમત આપેલી હતી? જો આપણને રકમમાં આપેલી જ છે કે વર્ગમૂળ 3ની કિંમત 1.732 લઈ શકાય છે. તો ચલો આપણે લઈએ કે 10 અને વર્ગમૂળ 3ની કિંમત 1.732 માઇનસ 1 બરાબર એક્સ. હવે જો 1.732માંથી 1 જશે તો શું વધશે? 0.732 વધશે. તો 10 ગુણ્યા 0.732 બરાબર એક્સ. હવે જો 10 વડે ગુણાશે તો 1 પોઈન્ટ આગળ આવી જશે, એટલે કે 7 0 પોઈન્ટની આગળ આવી જશે, એટલે કે 7.32 મીટર આપણને મળી કિંમત છે એક્સની કિંમત. અને એક્સ આપણે શું ધાર્યું હતું? જો એક્સ આપણે ધાર્યું હતું, આપણે જોઈ લઈએ કે એક્સ આપણે શું ધાર્યું હતું. જુઓ અહીંયા આપણે આ ધાર્યું હતું કે ધ્વજની લંબાઈ એક્સ મીટર છે. તો અહીંયા આપણને શું મળ્યું? જે જવાબ મળ્યો આપણને કે 7.32 મીટર એ આપણને ધ્વજની લંબાઈ મળી. તો ચલો લખી દઈએ આપણે કે ધ્વજની લંબાઈ 7.32 મીટર છે. ધ્વજની લંબાઈ 7.32, સોરી ધ્વજ સ્તંભ આવશે અહીંયા, કેમ કે તમે જુઓ અહીંયા ધ્વજ સ્તંભ છે આપણો. આ સ્તંભની રિમૂવ થઈ ગયો, આપણે પાછું લાવી દઈએ. તો આપણો ધ્વજ સ્તંભ કહેવાય, જે આ સ્તંભ છે એ આપણો સ્તંભ, કેમ કે ધ્વજ તો આપણો આ કહેવાય. સમજ પડી ગઈ? તો બીસી આપણી ધ્વજ સ્તંભની લંબાઈ 7.32 મીટર છે. જો અહીંયા આપણે એ જ કીધું છે ધ્વજ સ્તંભની લંબાઈ, તો આપણે એ લખી દઈએ કે ધ્વજ સ્તંભની લંબાઈ 7.32 મીટર છે. ધ્વજ સ્તંભની લંબાઈ 7.32 મીટર છે. તો સમજ પડી ગઈ? પહેલાં આપણે શું કર્યું? ઇમારતનું પી બિંદુથી અંતર શોધ્યું, જે આપણને 17.32 મીટર મળ્યું. પછી આપણે ધ્વજસ્તંભની પણ લંબાઈ શોધી લીધી, એ આપણને 7.32 મીટર મળી. તો અહીંયા આપણું ઉદાહરણ 4 પૂર્ણ થઈ ગયું. હવે આપણે ઉદાહરણ નંબર 5 સોલ્વ કરીએ. તો અહીંયા આપણે લખવામાં મિસ્ટેક થઈ છે, અહીંયા ઉદાહરણ નંબર 5 આવશે, ઉદાહરણ નંબર 5. તો ચલો આપણે રકમ વાંચી લઈએ અને પછી આપણે ઉકેલ મેળવીએ. તો અહીંયા જો આપણને સૌપ્રથમ શું કીધું છે, ઉદાહરણ નંબર 5, સૂર્યના ઉત્સેધ કોણનું માપ 60 અંશથી ઘટીને 30 અંશ થતાં સમતલ જમીન પર ઊભેલ ટાવરના પડછાયાની લંબાઈમાં 40 મીટર જેટલો વધારો થાય છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો જો અહીંયા ધારો કે આપણા જોડે કોઈ સૂર્ય છે, અહીંયા ધારો કે એક ટાવર છે, ચલો ટાવર આપણે લઈએ, સૂર્ય આપણે અહીંયા લેતા નથી. તો ટાવરમાં શું કીધું છે કે સૂર્યનો ઉચ્છેદ કોણ કેટલો છે? પહેલાં 60 હતો, તો આપણે પહેલાં 60 લઈ લઈએ. ચલો અહીંયા આપણે ધારો કે એક ઉચ્છેદ કોણ લઈએ અને એક આપણા જોડે અહીંયા બીજો પણ ઉચ્છેદ કોણ છે. સરખી રીતે આપણે દોરવાનો પ્રયત્ન કરી લઈએ કે એક આપણા જોડે ટાવર છે, જેને આપણે નામ આપી દઈએ કે આ ટાવરને આપણે AB નામ આપી દઈએ, AB. પછી એમાં એક ઉચ્છેદ કોણ બને છે અને પછી બીજો ઉચ્છેદ કોણ બને છે. જો અહીંયા આપણને બે ઉચ્છેદ કોણ કીધા છે કે 60થી ઘટીને 30 થાય છે અને પડછાયામાં શું છે, 40 મીટરનો વધારો થાય છે. તો શું કયો ઉચ્છેદ કોણ નજીક અને કયો દૂર છે? મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખવાડ્યું હતું કે જે નાનો ઉચ્છેદ કોણ હોય એ હંમેશા દૂર હશે અને નજીકનો ઉચ્છેદ કોણ હશે એ મોટો હશે, એટલે 60 અંશનો એ નજીક હશે જે આ પાયો છે એનાથી. સમજ પડી ગઈ? હવે જો આપણને શું કીધું છે કે ઘટીને 30 થતાં સમતલ જમીન પર ઊભેલ ટાવરના પડછાયાની લંબાઈમાં 40 મીટરનો વધારો થાય છે. તો અહીંયા ધારો કે જે ઉચ્છેદ કોણ બને છે એને આપણે સી બિંદુ નામ આપી દઈએ અને અહીંયા ડી નામ આપી દઈએ. એટલે કે અહીંયા જે 40 મીટરનો આ વધારો થયો છે, અહીંયા આપણે વધારો આપેલો છે, તો વધારો કેટલો છે? અહીંયા 40 મીટર છે. સમજ પડી ગઈ? અહીંયા નથી આપણને બીસીનું માપ આપેલું કે નહીં નથી અહીંયા આપણને એબીનું માપ આપેલું. એબી શું છે? આપણા માટે ટાવર છે, તો આપણે એબીનું માપ શોધવાનું છે. તો ચલો સિમ્પલી આપણે શોધી લઈએ. તો અહીંયા સૌપ્રથમ આપણને જે આપેલું છે એ આપણે લખી દઈએ. તો અહીંયા શું છે? જો એબી આપણા માટે ટાવર છે, તો લખી દઈએ કે એબી અહીંયા ટાવર છે.
એ બી ટાવર છે. પછી જો અહીંયા બે કાટકોણ ત્રિકોણ બને છે. કયા કયા કાટકોણ ત્રિકોણ? તો અહીંયા હું તમને સમજાવું. એક છે આપણું આ એ, બી અને સી કાટકોણ ત્રિકોણ બન્યો. પછી એક મોટો કાટકોણ ત્રિકોણ બને છે, જે મોટો છે એ, બી અને ડી સુધી છે. તો બે કાટકોણ ત્રિકોણ બને છે. તો એમાં આપણે ખૂણાઓના માપ લખી દઈએ અને પડછાયો કેટલો થાય છે એ પણ આપણે લખી દઈએ. તો ચલો લખીએ અહીંયા કે સૂર્યના ઉત્સ્વેદ કોણનું માપ 60 અંશ હોય ત્યારે ટાવરનો પડછાયો શું છે? જો જ્યારે 60 અંશ હતું આ ઉત્સેદ કોણ, ત્યારે ટાવરનો પડછાયો કેટલો હતો? આ નજીક છે એ, એટલે કે બીસી અંતર હતું. તો લખી દઈએ કે બીસી છે. સમજ પડી ગઈ? પણ જ્યારે સૂર્યનો ઉત્સેદ કોણ ઘટીને 30 અંશ થયો ત્યારે પડછાયો કેટલો થયો? આ બીથી લઈને ડી સુધીનું માપ થશે, કેમ કે આ તો 40નો તો ખાલી વધારો થયો છે, આખું માપ થશે. આ બીથી લઈને ડી સુધીનું માપ થશે જ્યારે ઉચ્છેદ કોણ 30 થયો ત્યારે. તો ચલો લખી દઈએ આપણે કે સૂર્યના ઉત્સ્વેદ કોણનું માપ 30 અંશ હોય ત્યારે ટાવરનો પડછાયો કેટલો થશે? સંપૂર્ણ આખો બીડી થશે, કેમ કે પહેલાં બીસી હતો, પછી 40 મીટરનો વધારો થયો એટલે બીડી થયો, બીડી છે. સમજ પડી ગઈ? અહીંયા આપણે બંને ખૂણાના માપ લખ્યા અને પછી આપણે એનો પડછાયો પણ લખી દીધો. તો હવે આપણે શું કરીશું? આપણે પહેલાં તો ધારીશું, કેમ કે જો અહીંયા આપણને પહેલાં પડછાયાનું માપ પણ ખબર નથી. તો આ જે પહેલો પડછાયો બીસી હતો એને આપણે એક્સ મીટર ધારી લઈએ અને જે ટાવરની ઊંચાઈ છે એને આપણે એચ ધારી લઈએ. તો આપણને સિમ્પલી આગળ ગણતરી કરીશું એક્સ અને એચના આધારે અને પછી આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આપણે શોધવાનું શું છે? ટાવરની ઊંચાઈ શોધવાની છે, એટલે આપણે એચ શોધવાનું છે. તો જો ચલો આપણે લખી દઈએ, જે આપણે ધાર્યું છે લખી દઈએ કે ધારો કે ટાવરની ઊંચાઈ એબી બરાબર એચ મીટર. પછી બીજું આપણે શું ધાર્યું? અને બીસી બરાબર એક્સ મીટર આપણે ધાર્યું. સમજણ પડી ગઈ? હવે આપણે જો તો આ જે બીડીનું માપ છે એ શું થશે? બીડી શું છે? નીચે આ બીડી કે જે બીસી છે એક્સ અને 40 મીટરનો સરવાળો થશે, તો બીડી આપણું થશે 40 પ્લસ એક્સ. તો ચાલો લખી દઈએ. તો બીડી બરાબર 40 પ્લસ એક્સ થશે, અથવા એક્સ પ્લસ 40 તમે કંઈ પણ લખી શકો છો. હવે જો આજે આપણો નાનો કાટકોણ ત્રિકોણ છે એ, બી અને સી, એમાં જુઓ કયો ખૂણો બનશે? તો 60 અંશનો ખૂણો બનશે કાટકોણ ત્રિકોણ એ, બી અને સીમાં. તો સામેની બાજુ કઈ બનશે? એ બી અને પાસેની બાજુ બીસી બનશે. ચલો લખી દઈએ કે કાટકોણ ત્રિકોણ એ, બી અને સીમાં, તો ત્રિકોણ એ, બી અને સીમાં 60 અંશનો ખૂણો બનશે, એટલે કે ટેન 60 બરાબર, હવે આપણે ડાયરેક્ટ લખી દઈશું સામેની બાજુ કઈ છે? એ બી છે અને પાસેની બાજુ બીસી છે, તો એ બી ભાગ્યા બીસી. અહીંયા હવે જો ટેન 60નું મૂલ્ય શું થશે? વર્ગમૂળ 3 થશે અને સામેની બાજુ એ બી આપણે શું ધાર્યું હતું? એચ અને બીસી એચ, બંનેનું માપ ખબર નથી. હવે ઘણા વિદ્યાર્થીઓ કહે છે બંનેનું માપ ખબર નથી, આપણે શોધવાનું શું છે? અહીંયા આપણે ગમે તે એકને કરતા બનાવીશું અને પછી જે મોટા ત્રિકોણમાં આપણે લઈશું એમાં આપણે મૂકી દઈશું કિંમત. તમને હું સમજાવું છું કેવી રીતે કરવાનું છે. તો અહીંયા આપણું એ બી એચ ધાર્યું હતું અને બીસી આપણે એક્સ ધાર્યું હતું. તો હવે જો આપણે એક્સને આપણે ઉપર લઈ જઈએ ગુણાકારમાં તો શું બનશે? વર્ગમૂળ 3 ગુણ્યા એક્સ બનશે. આ આપણને મળી એચની કિંમત. હવે જે એચની કિંમત છે આપણે આગળ મૂકી દઈશું. હવે જો આપણો મોટો ત્રિકોણ છે ત્રિકોણ એ, બી અને ડી, એમાં કેટલાનો ખૂણો છે? તો કે 30 અંશનો ખૂણો છે. એમાં સામેની બાજુ કઈ થશે? એ બી થશે અને પાસેની બાજુ આખી બીડી થશે. તમારે બીડી લેવાનું, સમજ પડી ગઈ? 40 અંશનો વધારો એકલો નથી લેવાનો, તમારે એક્સ પ્લસ 40 અંશ લેવાનું છે. તો ચલો કરી લઈએ આપણે હવે કે ત્રિકોણ એ બી ડીમાં ખૂણો કેટલાનો હતો? 30 અંશનો. તો ટેન 30 બરાબર સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ બીડી થશે. હવે આપણે ડાયરેક્ટ લખ્યું છે. તો ટેન 30ની કિંમત શું થશે? 1 ભાગ્યા વર્ગમૂળ 3. હવે જો એ બી આપણે શું ધાર્યું હતું? ટાવરની ઊંચાઈ આપણે એચ ધારી હતી અને બીડી જો અહીંયા આપણે લખ્યું જ છે કે 40 પ્લસ એક્સ છે, એટલે કે બીસી અને ડીસીનો સરવાળો થશે. ચલો કરી લઈએ કે 40 પ્લસ એક્સ છે, પહેલાં ઉપર એ બી એચ અને નીચે બીડી 40 પ્લસ એક્સ છે. હવે આપણે શું કરીશું? આ 40 પ્લસ એક્સને અહીંયા ઉપર લઈ જઈશું અને અહીંયા ગુણાકારમાં લઈ જઈશું. પણ એની પહેલાં શું કરીશું? આપણે એચની કિંમત મૂકી દઈએ. તો હવે તમે કહેશો કે એચની કિંમત તો ક્યાં આપણે શોધી છે? તો અહીંયા જો આપણે એચની કિંમત શોધી નથી, પણ એચની કિંમત આપણને મળી હતી કે વર્ગમૂળ 3 ગુણ્યા એક્સ. આપણે ફાઇનલ કિંમત નથી શોધી, પણ વચગાળાની આપણને કિંમત મળી છે. હજુ આપણે એક્સને શોધવાનું છે, એક્સ શોધીશું પછી આપણે ફાઇનલ કિંમત મળી જશે. તો અહીંયા 1 ભાગ્યા વર્ગમૂળ 3, એચની કિંમત જે આપણે શોધી વર્ગમૂળ 3 ગુણ્યા એક્સ આપણે લખી દીધી, નીચે 40 પ્લસ એક્સ. હવે આપણે શું કરીશું? હવે 40 પ્લસ એક્સને ઉપર લઈ જઈશું, વર્ગમૂળ 3ને અહીંયા ઉપર લઈ જઈશું. ચલો લઈ જઈએ. તો 40 પ્લસ એક્સ બરાબર શું થશે? વર્ગમૂળ ત્રણ એક્સ ગુણ્યા વર્ગમૂળ ત્રણ થશે. તો હવે જો 40 પ્લસ એક્સ તો એમના એમ રહેશે, પણ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ કેટલા થશે? તો એકલા ત્રણ વચ્ચે, કેમ કે વર્ગમૂળ નીકળી જશે અને એક્સ એમના એમ. હવે જે એકલો એક્સ છે એને આપણે બરાબરની આગળ લઈ જઈએ તો પ્લસ છે ત્યાં માઇનસ થઈ જશે, તો 40 બરાબર ત્રણ એક્સ માઇનસ એક્સ. તો હવે 40 બરાબર ત્રણ એક્સમાંથી એક્સ જશે તો શું વધશે? ટુ એક્સ વધશે. એક્સને કરતા બનાવી દો, જો બે ગુણાકારમાં છે એક ભાગાકારમાં જશે, તો 40 ભાગ્યા બે બરાબર એક્સ. 40 ભાગ્યા બે કરીશું તો આપણને શું મળશે? 20 મળશે. તો 20 આપણને શું મળ્યું? એક્સની કિંમત મળી. હવે જો આપણને એક્સની કિંમત મળી ગઈ 20 મીટર મળી, તો હવે ટાવરની ઊંચાઈ મળી જાય, જે આપણે શોધવાની છે કે એચ બરાબર શું હતું? વર્ગમૂળ ત્રણ ગુણ્યા એક્સ હતું. સિમ્પલી આપણે લખી દઈએ કે ટાવરની ઊંચાઈ બરાબર, ચલો આપણે શોધી લઈએ જે આપણે શોધવાની છે એ, કે ટાવરની ઊંચાઈ એબી બરાબર એચ બરાબર આપણે શું ધાર્યું, શું મળ્યું હતું? વર્ગમૂળ ત્રણ ગુણ્યા એક્સ. તો એક્સની કિંમત આપણને મળી ગઈ વર્ગમૂળ ત્રણ ગુણ્યા 20. તો આપણને ટાવરની ઊંચાઈ શું મળી? 20 ગુણ્યા વર્ગમૂળ ત્રણ મીટર. સમજ પડી ગઈ? તો આપણને ટાવરની ઊંચાઈ મળી ગઈ. તો ચલો આપણે લખી દઈએ કે ટાવરની ઊંચાઈ અહીંયા આપણને મળી ગઈ. ટાવરની ઊંચાઈ 20 ગુણ્યા વર્ગમૂળ ત્રણ છે. સમજ પડી ગઈ? અહીંયા તમે મીટર લખી શકો છો. આ જે 20 છે એની આગળ તમારે મીટર લખવું પડે, કેમ કે દરેક વસ્તુ આપણને મીટરમાં આપેલી છે. તો 20 મીટર આપણને મળી એક્સની કિંમત. સમજ પડી ગઈ? તો અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 4 અને ઉદાહરણ નંબર 5 ડિટેલમાં સોલ્વ કર્યા. જો તમને લેક્ચરમાં સમજણ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર પણ કરી શકો છો.